જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારે હાવા જ આવ્યો રામનો, આવ્યો ને કે રામ ખૂટ હતો ને એનો વાસડો. અરે ભૂરીની દીકરી હે ભવાની, એને કા ભવાની હે, ભવાની વ્યાણી હટાણે બાંધી હતા વ્યાણી. જોઈ લ્યો, એને કે ભવાની વ્યાણી. અમારે ભવાનીની માં હે ને, એક ટાઈમનું વગડામાં સરે ને બાર લીટર દૂધ દેતી હતી. હવે આ કેવું દે એના કા એક ટાઈમમાં સત્તર અઢાર વધી એવું દૂધ દેતી હતી. એ અમારે ડોન હમણાં આવ્યા હતી, જો જો મારવાની કરે ડોનને ખીચકાણી હી કે વાસડાને બોલાવીએ તો ડોના રખોલે બેસે જાય, એમ પાસે નથી જાતો. એમ તો વાસડા પાસે જાય તો રોગો હુંઘે ને ભાગે આવે. એમ તો આપણે હજી જરાક ફાર લાગે કે ડોન બટકો ભરી આમ ભહે ને ઓલું કરે, પણ આમ બટકો કે નથી ભરતો કોઈને. આ ઘારુકનો ભણતો હતો, એનો ભણતો હતો તો હમણાં જોવા આવ્યો કે કામ દાદા ભૈયા ફેરે આમાં આવ્યા ના કે નવા સભ્ય આવ્યા. એને કે અમારે રામનો દીકરો હોય ને કે રામ ખૂટ હતો ને, બા બા બસ એ માતા ઉડાડું ને. પછી આની માનું કોઈ દી નતો આસર બગડ્યો કે કોઈ જાતની કોઈ ઘટે નહીં, એવી ફિટનેસ એવી હતી ઝીણકી ને જો આવું કે હે એના ગાડા એવા જ આસર એના હતા. મારી હે મારી હે ને બહુ એટલે બસ બસ ભવાની ભવાની બસ ન બોલાવે તે રોગો જોવા આવે. તમારે રામ ખૂટ દેવ થઈ ગયો ને એ ખોટ, એને કે એ ખોટ જબરી બહુ ભારી ખૂટ હતો. હતો તો આખો કાળો નતો, કાળા જેવો હતો, પણ જબરો એને આમ પિયોરિયો કરે ને ખૂટ હતો ને રઘુભાઈ મારા, એ પિયોરિયાનો દીકરો હતો, રામ હતો. એ અમારે અહીંયા આવ્યો હતો, એક કાળી ગાય હતી, એનો દીકરો હતો ભેરો, ત્યાંથી વાસડો આવ્યો. આથી તો મોટો હતો, મહિના દોઢ મહિનાનો હતો ને આવ્યો હતો. માતા માતા કે ખૂતરાડે એમ કે અહીંયા આવ્યા એટલે કૂટાડી નાખ્યું, ડોન ભેરો હે ને એટલે. બાકી માલિકને ના બોલાવે, જોઈ લે આગળ બીજું કોક આવે તો પાડી દે, એમ કે પાડી દે એવી ખીચકાઈ. આમાં ડોનને એમ કે હું પાસે જટ જઈ આવું, બોલી જવા નથી દેતી. ઓલો જઈ લે એમ સમજે ગયો એવડો હતા, હમણાં આવતો નથી. આપણે એનું નામ રામ જ રાખશું, એના રામ જ રાખશું. એના બાપનું નામ હતું નહીં, બહુ હોજો હતો, એને ગળામાં એક ગાંઠ થઈ હતી, આમ તો બિચારો ખબર નહીં શું થયું હોય ગાંઠ, બહુ ઇન્જેક્શન આપણે માર્યા હતા એને. ત્યારના ગયા ચૌદ ઇન્જેક્શન માર્યા હતા, ચૌદ હજાર ના આવે, હજાર રૂપિયાના એક ઇન્જેક્શન કે. આમ ગાંઠ હતી ઓલી કરાવવા ગયા ને ઓપરેશન તો કે ઓપરેશન તો નહીં થાય આનું, ધોરી નસને બાજુમાંથી કે ઓપરેશન કરવામાં ધોરી નસમાં લાગી જાય ને તો એ કે વાસડો ઓફ થઈ જાય. મેં કીધું ભાઈ વાસડો ઓફ થાય તો પોહાય એમ નથી. જોઈ લે બા, ન બોલાવે ન બોલાવે એ કંઈ ત્યાં બેઠો તો રખો લે આવે, કોઈ બીજું કૂતરું ના આવે ને. હમણાં થોડાક દી થાય ને એટલે અમારે લકી આવે, ઓલો દેશી એ આવે તો એને નથી બહુ ઓલું કરતી, આણે વધારે કરે, કારણ કે આવું કારડું ભૂત જેવું દીઠું નથી કે આ લાગે એવું ભૂત જેવું રૂસડા એ રૂસડા ને હે જેને કોક દેજે કામ ધોડે ને રમત્યું બહુ કરે. પછી આમ વરહક દીનો થઈ જાય ને પછી નહીં બહુ નથી આના કરે એવું. હા ભાઈ, યોહરના કે રામ આવ્યા નવા સભ્ય અમારે, યોહરના કે રામ આવ્યા. જોઈ લે આખ્યું ને કઈ ઘટે નહીં, બાકી તો હજી પંદર વીસ દી મેળી આવે. આ કોરા જો એની બેન છે, આ રહી જો, આ ઊભી નહીં એની બેન છે વચમાં ઊભી, આ વ્હાઈટ. યાર ને એ એવી રૂપારી છે કાંઈ નહીં જબરી ઘટે નહીં. એ અમારે સિયાની દીકરી છે, લઈ લે પાલટી આમ. એને આ બધી બીજી હોય તો મહાકાલના હે, પહાડ ને પર્વત ને જોઈએ ઊભા એનું પહાડ ને પર્વત ને ઓલી કોરા ભવાની અત્તિ રૂપારી તેજસ્વી મોરલા જઈએ બેઠા હતા, મહાકાલી ઊભો ને બાજુમાં ત્યાં બે ઊભી ગયા. એ ખાણ ખાઈ લીધું અટાણામાં. તો પછી આમ લાઈન તોડી નાખે હતી ને હવે લઈ આવ્યા પાછા બીજા નવા અટાણા. જ્યાં કેનાલ હાલે ને મોટર ત્યાં બધા તોડી નાખે. નબળી લાઈન આવી તો લાઈન બે હજાર ફૂટ એટલે એટલે તોડી નાખે. લાઈન નવી લઈ આવ્યા વરે અટાણે. પણ સાત દી પહેલાં તો એક લીલી લાઈન લઈ આવ્યા હતા, એ લાઈન ના હાલ આ નાખ્યા પાછા. એના આ વરે નવા લઈ આવી નાખ્યા બધી લાઈન તોડ નાખે મોટર, દબાણ બહુ હોય ને એટલે એને તોડી નાખે. આ લઈ આવીને ફિટ કરી દઈએ એટલે કાંઈ નહીં. જો આ લાઈન એવી આવે, આથી એક બીજી કાળી આવે લીલી કે કાળી, એ બહુ એવી આવે, એ નથી. જા ને કા ફિટ કરી દઈએ ને એ તૂટે જ નહીં. મોટર હાલતી હોય એમાં રાતને દી હાલે એટલે લાઇટને જાય તે ઝટકા મારે. તો જો આ એર લેવા હાટો આને ફિટ કરી દઈએ એટલે આ શ્વાસ લેવું હોય તો લઈ શકે. આ પાણી હાલતું હોય એટલે ઓછું થઈ જાય ને બંધ થાય તો હેઠું થાય એમ.
એવું છે. લઈ લે, અમારે હાવાજુ બેઠા ત્યાં એક જમીનો પગ લાંબો કરીને બેઠા, બે બેઠા હતા, પણ એક મને દીઠો તો ઊભો થવા હાટુ ભેરો કરી લીધો. અમારે ગઢવી છે ને, ગઢવી એમ કે જમણો પગ લાંબો કરીને બેસે ને એટલે માલિકને કરોડપતિ બનાવી દે. બળદિયા ઈ કે હા, અમારે બળદિયા બેઠો જમણો પગ કરીને. કયો બેઠો એ ત્યાંથી ખબર નથી પડે. લખન લખન જ લાગે, લખન જ લાગે. રામ અંદર જાય ને તો ઘડીએ ભાગી પાછું મોડે આમ ફરી. એટલે અમારે તેજ રૂપ ને દિલબાગ, દિલબાગી પાંચ સાડા પાંચ મહિના થયો, જબરો ઘોડો થાય, કાન બાન ને કઈ ઘટે નહીં. તો કે તુફાન જેટલા તો નથી, પણ આમ બહુ સારો અસરો થાય એમ, દિલકશ નો હે દિલબાગ રણિયા હે ને, એનો દીકરો દિલકશ ને દિલકશ નો દિલબાગ અમારો. એ તડકે ભાગ્યા મા દીકરો. આ કોરા અમારે અર્જુન, અર્જુન બેઠા જોઈ ગયો, કઈ ઘટે નહીં, એવડે હાઈડ ને માથું ને રૂપમાં કઈ ઘટે નહીં. પાણી આવે પીવાનું. આ ગોરા જોઈ લ્યો અમારે બેઠા હાવજુ, એને હાવજુ બેઠા હિવાના કે રામ લખન કાંકરેજ ધબ ધબાટી બોલાવી દે હલવામાં, કઈ ઘટે નહીં. આપણે જો આમાં જરાક એને પાણી ઓછું હોય ને ચાલુ કરી દઈએ, પછી આગળ વિડીયામાં બન્યા રહીએ. તો જો આમાં પાણી અહીં ઓટોમેટિક આવે, પણ એમાં પીતા નથી, એટલે અહીં ગમાઈને એક રાખીએ. આમાં જો સૂનો નાખીએ, એને કાં સૂનો નાખીએ એટલે આને એ બીમારી ન થાય. જોઈ લે, હમણાં બે લાંબા પગ આગલા જમીના પર પગ લાંબા કરીને બેઠા હતા બે. એ કે બે તો હું આવ્યો ને એમ ભેરા કરી ગયા. ઊભું થાવું તો હું બોલ્યો એટલે પછી બેઠા, નગર બીજું કોક બોલે તો તો ધોવા ફોવા થાય પાછા. એમ કે કોક બીજું હાલે તો મારો અવાજ સાંભળી ગયા એટલે પછી બેઠા રહ્યા. ને બે લાંબા પગ કરીને બેઠા હતા જમીના. એને કે બે એમ જ બે કેમ કોપી ટુ કોપી બેલડાના હે એને કે જોડવા. પછી જો આ બાજુ પાણી હાલે, એને કે કેનાલેથી પાણી આવે. લગભગ મારા હિસાબથી બે હજાર ફૂટ માથે જ પાણી આવે જો, મીઠું પાણી આવે છે અમારે વરખી બે મગ હુકાય એટલે મેં કીધું મોટારે મોકે લાઈન તોડી દે રાખ્યા. એ આમે મગ દેખાય આપણા, હે ઓલી નારિયેળ દેખાય ને એને બાજુ ત્યાં મગ દેખાય ને એ આપણા. ત્યાં એક મોટર હાલે, ત્યાં એક મજૂર વારે, એક આય વારી દઈએ, મેં કીધું આ જરાક કેલેરું વારી દઈએ એટલે હુકાય તો એમ સારા થાય. વગર પાછું ખાતર દીધું, મગ વારી આમ. એમ તો કઈ હુકાણા નથી, મટાણ તરીકો હે એટલે જરાક ઓલા લાગે. આ જો આમ આ જવાર વાવી હતી ત્યાં મને એક અમારા મગ નીકળે જાય તારા જવાર ભેરી થાય. આપણે પછી સણા વાઢી લીધા ને કાઢી લીધા. આ હજી જવાર ઊભી વાટવા આવે કે આ મજૂર નથી ટ્રેક્ટર ભાડે હાકે એટલે આ જો આમાં પછી શું ખેતી થાય? આમાં શું કાંઈ ન થાય, મોહમી ન થાય. આણે તો વાહે તમે માથે ઊભો ને ખેતીને તો થાય. કરતા પૂરું ન થવા દે. આ તો ચાવણ કીએ અને ખાઈ જાય. જોઈ ને એમાં થયા હાવ જ ઊભા. હવે આગળ બીજો થાય. એને કે જોઈ લે, હું હેઠો ઇતર બીજો ઊભો થયો. જરાક આમ હાથી ન્યો કહી દેવાના રોગા ધુઆ ફુવા હોય પછી હાલતા હોય એટલે એને કે રામ લખન હાલતા હોય એટલે કંઈ ઘટે નહીં. જો આને કારો કારી દોરી બાંધી, ક્યાં કારી દોરી બાંધી એટલે એમ ખબર પડે કે રામ કયો હોય ને કયો લખન છે, એમને તો ખબર જ ન પડે. હા યાર ને કોપી ટુ કોપી આમ બે હાલે એટલે પછી હાથીએ જોઈતા એટલે કેવું પડે. હમણાં હાંકવા પણ આપણો પગ એવો દુખે. હમણાં ટ્રેક્ટર રાખ્યું નથી, એ આઠ દી ટ્રેક્ટર રાખ્યું, આઠ દી થયા પગ દુખે, ક્યાંય જાતાય નથી, બેઠા એને એવું છે ભાઈ, આપણા હાવજુ હાવજુમાં કાંઈ ઘટે નહીં. વાયડા એવા હાલે એવા. અને આ આ રાખવા જ જોઈએ બધાય ખેડૂને, એવા ને હાંકવા હોય કે ના હાંકવા હોય, આનો બદલો દેવો જ પડે. એને આનો બદલો નહીં દે ને એટલે ભગવાન ગોતી જ લે ગમે ત્યાંથી. કેમ કે ભગવાન હે ને ગોતી જ લે, પૈસાવાળા હોય કે નાના ખેડૂ હોય મોટા. અને આખો તો હવે કે વીસ હજાર રૂપિયા અમારી ગોરાતે દે. હિસાબ કરવો હોય ને તો તમને કરી દઉં. આ પહેલી જ વાર એક તમે વાવણી કરો ને એટલે સીધે સીધું તમારું દસ કિલા તો બી બસાવે. જે ટ્રેક્ટરમાં બે મણ વાવવું પડે ને ચાલીસ કિલો, એમાં દોઢ મણ જોઈએ, ત્રીસ કિલો. એટલે હજાર રૂપિયા તો એ પૈસો, બે હજાર તો બીનો ભાવ હોય જ માંડવીનો. એટલે હજાર એ પૈસો, બે હજાર રૂપિયા નેદવાના ત્રણ ને ગાડે હાલતા હોય, એટલે બે હજાર એ નેદવાના પૈસા, એટલે ત્રણ હજાર. હજાર રૂપિયા તમારે ડીઝલનો પૈસો, એટલે ચાર હજાર રૂપિયા પૈસા. પછી માંડવી છે ને એ તમારી ઓછામાં ઓછી પાંચ મણ, જાજામાં જાજી સાત મણ વીઘે ઓછી થાય, સાતથી આઠ મણ. એની જગ્યાએ આપણે પાંચ મણ લખીએ તો પાંચ હજાર રૂપિયા થયા ને, હજાર રૂપિયા ભાવ આવે તો એટલે નવ હજાર એ થયા. પછી દિવાળી માથે આપણે ક્યાં પાચી મારો, ક્યાં દાંતી મારો, પછી રોટાવેટરને હમાર મારો ને તાર ખેતર સારું થાય. એટલે હજાર એ થયો, એટલે દસ હજાર રૂપિયા માંડવીમાં નુકસાન આવી. પછી તમારા ખેતરમાં એક મૂકે ને એક પાટલામાં અળસિયા મારી નાખે ને, સુમાહામાં જ અળસિયા બહાર આવે, અટાણે તો બિચારા અંદર વૈયા આવે. મોટામાં મોટું નુકસાન, કારણ કે એક તો આપણે ખાતરું દવાઓ કરીને એને મારી તો નાખ્યા, એટલે આ દસ હજાર રૂપિયાની નુકસાન. પછી તમે ધાણા કે જીરું કે વાવો ને ઘઉં, એટલે દિવાળીએ ખબર પડી જાય કે આ જ્યાં ટ્રેક્ટરના ટાયર ફેર્યા હોય ને ત્યાં ધાણા હોય પીરા જ હોય. તમે ટ્રાય કરી લેવી નકર પીરા હોય ને એમાં એમાં ફૂમકીમાં ગણો ને એટલે ચાર પાંચ દાણા હોય. જ્યાં ટ્રેક્ટર ના આવેલું હોય ને હારમાં દાણા હોય ને ધાણા હોય ને એમ વી ફૂમકીમાં વીસ પંદર વીસ દાણા હોય. એટલે પાંચ છ મણ તમારે કે સાત મણ સમજી લીજો ધાણા ઓછા થાય. ધાણાનો ભાવ તો પંદરસો રૂપિયા હોય, એટલે દસ હજાર ઈ દસ માંડવીના વીસ હજાર રૂપિયાની ખોટ જાય. પટાણે તોય ખેડૂત કામ નથી કરવું. ધર્માદોય થાય, ગાયુંના દીકરા રખડે નહીં, અને વીઘે વીસ હજાર રૂપિયા આવે એને વીસ હજાર. પણ અટાણે કોઈને હાંકવું જ નથી. પાયદેથી હાલે ને તો હંગવા નથી જવું, કોઈને નથી જવું. અને પછી આ ગમે ને તો ભગવાન તમારો લઈ જ લે, કારણ કે આપણે આને બદલો દેવો એ આપણી વાત જ છે. જોઈ લ્યો ઊભા એટલે મોરલા ઊભા એમ, આપણે પગ દુખે જ ના આમ બરોબર હાલતા, એને મોરલા ઊભા એમ વાડીએ ઊભા તો વાડી રૂપારી લાગે. ખેતરમાં હાલતા હોય ને ખેતર ભિખારી જેવું હોય તો રાજા મહારાજાનું લાગે. બેયની જમણીયું ખૂટ્યું, બેયને બે બે દેવમણીઓ ને એક એક ભમરી, અને હાલવાની એવી ટેવ જેવા અટાણે ઊભા ને એમ જ વટથી હાલતા હોય. હાલતા હોય એટલે હેઠું મોં ખાલી જ નહીં, આમ વટથી હાલતા હોય. એટલે એવું હા ભાઈ, આને ન રાખ્યા ના એટલે તમારે ક્યાં તો ડાયાબિટીસ થાય. ડાયાબિટીસ હોય તો ઇન્જેક્શન મારે નહીં પછી જ ખવાય, ત્યાં લગન તો ન ખવાય. ઇન્જેક્શન ટાણે ટાણે ત્રણ ટાણા ખાવું, ત્રણ ટાણા ઇન્જેક્શન મારો તાર થાય. અને લેખામાં કંઈ ડાયાબિટીસ ન આવે દર્દમાં, ક્યાં તો કેન્સલ થાય, ક્યાં તો નસું બદલાવવું પડે, ક્યાં તો દીકરાનું છૂટું થાય, ક્યાં તો દીકરીનું છૂટું થાય. અને લાખો રૂપિયા તાઇફા કરવામાં ચાંદી બગાડી નાખો તમે.
આ નથી કરવું, આને નથી ખવડાવવું. અને કુસો હોય ને એ પણ નકર તમારે ત્યાં બરધું હોય તો તમારે કુસો વેચવાનો હક જ નથી. હા, કુસો વેચાય. ઓલી કેમ મકાઈમાં આપણું મશીન આ લઈ મકાઈ કટિંગ કરી અને આખી આખી મકાઈ વાવી હોય તો તમે કાપીને વેચો જ ભલે, એમાંથી દસ ટકા તમારે નાખવું જ પડે. ગીતાજીમાં ચોખ્ખે ચોખ્ખું લખે ઓલો કે લાખે દસ હજાર, ઈ કે જો દસ હજાર ન વાપરો ને તો દીકરાઓ મારે ગમે ત્યાં કાઢી લો મૂકા નહીં કે. એટલે આને જો ખવડાવતા હોય ને ગાયું ને બળદું ને ઘોડાને, તો આનો તો આપણે ઋણ ચૂકવવું જ પડે, કારણ કે આપણા બાપ દાદાએ આને બધાએ હાક્યા હતા અને તો જ આપણે જીવીએ. આપણી નસલ એના થકું જીવે અને એની નસલને મીંડ્યા મારવા આપણે. એટલે આપણા જેવા હલકીના કોઈ નહીં હિન્દુસ્તાનમાં. હોનાની સીડી આ બનાવે, એને હોનાની સીડી આની બનાવી હતી, ઈવરના કા હાવજુએ બનાવી. એટલે ભાઈ આને રાખવાના એ આપણી ફરજ છે. આપણે ઘરે ખાલી મારા હિસાબથી પાંચ આઠ વર્ષ બરધું કે સાત આઠ વર્ષ નહોતા, પણ ગાયું હતી જ, એના વાસડા ઘણા ઊભા હતા, ખાતા હતા. એટલે આપણે આમાં ખેડૂતના દીકરા જો આને ન રાખે તો કામ, આપણે જ ન રાખીએ તો આને કોણ રાખે? એટલે આપણી ફરજ છે, કારણ કે આની પહેલાં કોહુમાં આ જ હાલતા, વાયુમાંથી પાણી આ કાઢતા, અમારી ગોરા જાનમાં આ જ હતા, મરતા તો શમશાને આ લાકડા નાખવા આવતા. મરતાના શમશાની ગાડું ભરીને લાકડા નાખવા આ આવે ને શેટા મેર્યા હોય તો ત્યાંથી ઉપાડીને આ આવતા. અને ક્યાંય જાનમાં જવું હોય તો આ આવતા, અને ક્યાંય કાંઈને જવું હોય તો આવતા, ખેતરમાં હાલતા, ક્યાંય માલ ભરીને જવું હોય બહારગામ તોય આવતા. એટલે આનું ઋણ ચૂકવવો ને એ આપણી ફરજ છે. જય માતાજી બાબા. રામ લખન નામ પણ હે, અને ખેતર પણ રૂપારું મંડે લાગવા હાલતા હોય એટલે.